નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. વીસ સપ્ટેમ્બરની ખૂબ ચોંકાવનારી ઘટના સામે આવી. ગાંધીનગર અડાલજ નર્મદા કેનાલ પાસે એક યુવક અને યુવતી બર્થડે સેલિબ્રેશન માટે ત્યાં પહોંચે છે અને એ વધારે પડતો વિસ્તાર છે, ખૂબ વધારે સુમસાન રહેતો હોય છે. એ જે સમયે ત્યાંથી એક Psycho Killer, જેનું નામ છે વિપુલ ઉર્ફે નીલ પરમાર, ત્યાંથી પસાર થાય છે. લૂંટના ઈરાદે એ કપલ પર છરી વડે હુમલો કરી દે છે, જેમાં જે યુવક છે તેનું નામ છે વૈભવ, ગંભીર રીતે ઘાયલ થતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજે છે. જ્યારે યુવતી છે તેનું નામ છે આસ્થા, ખૂબ ગંભીર રીતે ઘાયલ થતા તેને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. આ ઘટનાને લઈને જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વિપુલ ઉર્ફે નીલ પરમારની રાજકોટ ખાતેથી ધરપકડ કરી હતી. તેની ધરપકડ છે ત્રેવીસ સપ્ટેમ્બરે કરવામાં આવે છે. ચોવીસ સપ્ટેમ્બરે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે અને તે જ સમયે વિપુલ પોલીસની જ ગનથી પોલીસ પર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. આ સમયે પોલીસને પોતાના સ્વ બચાવમાં વિપુલ પર ગોળી ચલાવવી પડે છે અને આજ ફાયરિંગની ઘટનામાં, એન્કાઉન્ટરની ઘટનામાં વિપુલ ઉર્ફે નીલ પરમારનું ઘટના સ્થળે મૃત્યુ નીપજે છે. એન્કાઉન્ટરની ઘટનામાં જે Psycho Killer વિપુલ છે તેનું મૃત્યુ થાય છે. સમગ્ર ઘટના જ્યારે સામે આવી હતી, અનેક સવાલો ઊભા થયા હતા. ખાસ પોલીસ પ્રશાસનને લઈને સવાલો ઊભા થયા હતા અને પોલીસ દ્વારા જ્યારે એવો જવાબ આપવામાં આવ્યો હતો કે યુવક યુવતીએ આટલા સમયે આવી કોઈ જગ્યાએ શું કામ જવું જોઈએ, એ વેરાન વિસ્તાર છે, વધારે પડતી ત્યાં અવરજવર હોતી નથી, તો એવા વિસ્તારમાં યુવક અને યુવતીએ શું કામ જવું જોઈએ? જો એ નથી જતા તો આવી ઘટનાઓ નથી બનતી. આ રીતનો જવાબ તે સમયે પોલીસ દ્વારા આપવામાં આવ્યો હતો. એટલે આ રીતે લૂલો બચાવ કરવાનો પ્રયત્ન છે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. બીજી બાજુ આપણે વાત કરીએ તો સતત આવી ઘટનાઓ બની રહી છે, લુખ્ખા તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે આ ઘટનાઓ છે એના પર નિયંત્રણ ક્યારે આવશે પણ સૌથી મોટો સવાલ છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.